અને 3 કેન્દ્રશાસિત પ્રદેશોની પર 93 બેઠકો પર મતદાન થશે, જે માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. ત્રીજા તબક્કામાં 120 મહિલાઓ સહિત 1351 ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં કેદ થશે. નોંધનીય છે કે ગુજરાતમાં લોકસભાની 25 બેઠકો સહિત વિધાનસભાની 5 બેઠકો પર પેટાચૂંટણી માટે મતદાન ચાલી રહ્યું છે. મતદાન મથકો પર કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ચૂંટણી પંચ દ્વારા વૃદ્ધો અને વિકલાંગ મતદારોની સુવિધા માટે ખાસ વ્યવસ્થા તેમજ મતદારોને ગરમીથી બચાવવા માટે મતદાન મથકો પર છાંયડો અને પાણીની સુવિધાઓ આપવામાં આવી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, જ્યોતિરાદિત્ય સિંધિયા, પૂર્વ મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણ, સાંસદ ડિમ્પલ યાદવ અને સુપ્રિયા સુલે સહિત ઘણા વરિષ્ઠ નેતાઓનો સમાવેશ થાય છે. ચૂંટણી પંચ દ્વારા મતદાનની ટકાવારી વધારવા માટે મતદાર જાગૃતિ અભિયાનના અનેક કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે. ત્રીજા તબક્કામાં 12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 93 લોકસભા બેઠકો માટે મતદાન થશે, જેમાં બિહારની 5, મધ્યપ્રદેશની 9, આસામની 4, છત્તીસગઢની 7, કર્ણાટકની 14, ગોવાની 2, ગુજરાતની 25, મહારાષ્ટ્રની 11, ઉત્તર પ્રદેશની 10, બંગાળની 4, દમણ અને દીવની 2 બેઠકોનો સમાવેશ થાય છે. 25 બેઠકો માટેનું મતદાન શરૂ થયું છે. લોકસભાની 25 બેઠકો અને વિધાનસભાની 5 બેઠકો માટે પેટાચૂંટણી યોજાઈ રહી છે અને મતદાન સવારે 7 વાગ્યાથી શરૂ થયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 7:30 વાગે ahmedabadના રાણીપ વિસ્તારમાં આવેલી નિશાન શિક્ષણ સંકુલમાં પોતાનો મત નાખશે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ગાંધીનગર લોકસભા બેઠક હેઠળ આવતા આ મત વિસ્તારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગાંધીનગર લોકસભા બેઠકના ઉમેદવાર માટે મતદાન કરશે. જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, જે પોતે ગાંધીનગરના ઉમેદવાર પણ છે, તેઓ પોતે 9:15 વાગે સવારે નારણપુરામાં સબ ઝોનલ ઓફિસમાં મતદાન કરવા જશે અને તેઓ પણ તેમની બેઠકના માટેનું મતદાન કરશે. ત્યારે મુખ્યમંત્રી bhupendra patel પણ સવારે 8:30 વાગે અથવા તો 9:30 વાગે શીલજ પ્રાથમિક શાળામાં મતદાન કરશે. અને જે રીતે 25 બેઠકો માટેનું મતદાન છે, ભાજપ આ વખતે હેટ્રિક કરવાના મૂડ સાથે મેદાનમાં ઉતર્યું છે. અને સાથે સાથે આપને જણાવી દઈએ દર્શક મિત્રો કે 2014 અને 2019માં ભાજપે લોકસભાની ચૂંટણીમાં ક્લીન સ્વીપ કરી હતી અને આ વખતે પણ ક્લીન સ્વીપ સાથે હેટ્રિક કરવાના મૂડમાં છે. અને 26 બેઠકો પર ભાજપના ઉમેદવારો મેદાનમાં છે. 26 બેઠકો પૈકી સુરતની એક બેઠક જે છે તે ફોર્મ પાછા ખેંચવાના અંતિમ દિવસ સુધીમાં બિનહરીફ જાહેર થઈ હતી અને પહેલા એવા ઉમેદવાર તરીકે ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત લોકસભાની ચૂંટણીમાં કોઈ ઉમેદવાર બિનહરીફ જાહેર થયો હોય તેવું સુરતની બેઠક કે ઇતિહાસ સર્જ્યો છે. સુરતના ઉમેદવાર ભાજપના મુકેશ દલાલે ઇતિહાસ સર્જ્યો હતો, કારણ કે જે રીતે ઉમેદવારી પત્રો પાછા ખેંચવાના અંતિમ દિવસે કોંગ્રેસના નિલેશ કુંભાણીનું તો ફોર્મ રદ થયું હતું, સાથે ડમી ઉમેદવાર જે કોંગ્રેસના હતા તેમનું પણ ફોર્મ રદ થયું હતું. આ ઉપરાંત જેટલા પણ ભાજપની સામે જેટલા પણ ઉમેદવારો હતા એ તમામે ઉમેદવારી પાછા ખેંચવાના અંતિમ દિવસે પોતાના ઉમેદવારી પત્રો પાછા ખેંચી લીધા હતા. આમ ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ જાહેર થયા હતા, એટલે 25 બેઠકો પર મતદાન ચાલી રહ્યું છે અને 5 બેઠકો વિધાનસભાની જે છે જે કોંગ્રેસના ધારાસભ્યો હતા અને 2022માં ચૂંટાયા હતા અને તેઓ રાજીનામા આપીને વિધાયક ધારાસભ્ય પદેથી રાજીનામા આપી ભાજપમાં જોડાયા હતા. આ પાંચે પાંચ બેઠકો પર ભાજપના ટિકિટ ઉપર તે પાંચે પાંચ ઉમેદવારોને ટિકિટ આપવામાં આવી છે.